આમ દોયડું લાયા ને તો આમ કરીને પાડીને શેડે મોકલવાની, માફ કરવાનું, પછી ઠોકવાનું. ઢોર જેવું હોય ને આમ હરતા ઠોકીને જતો રહે બીજાના.
હારું તારે તારે મને જે કહેવું હોય ને એ કહેવાનું, ડોહીની વાત નહીં આવવાની વચ્ચે.
તો એ તો મારા જેવી છે ને તપાહી કઈ હાડી હે ડોહી તો.
ડોહીની ડોહી મારી ડોહી તો મારી જેવી ના હોય તો કઈ જેવી હોય?
કાલે હું તો પાડે નાથ્યો પકડવા લાગી ને ડોહી તો આમ કર્યા એમ પેલું આમ ના આવી ફળાયું હોય એમ
તે તું પાછળ મારજો હું જેકલા
ના ઠેલી જે ડોહીને તો જો પગ પગ ભળાઈ જાત ને સીધી આ
મારતો નતો.
કઈ અમેરિકા. આ તો તું પાછો મેં પાડે એવો એ તું તું પાછો મેં દેવી હું તો તારે જ પાછા પાડો જો કશુંક થયું જ નતું પાછું.
આમ પથરો સોટાડીને
મને તારી જેવું મને ખબર નહીં પાછી.
ખબર પડી તમને તો ટેડું બોલવાની તો મને ખબર હ કે ટેડું તો તમે આમાં આમાં ખબર પડી કોઈ દાડા અડાઈ ના ડોહી મરી જાય ને તોય ના અડું. બોલાવજે ગોમમાંથી.
ના તો ના તો
તું તું એટલા અહીંયા આગળ તને બોલાયેલું તું આટલી વાટમાં તો આટલું લોબુ કર્યું તારી ડોહીની જેમ જીબડો તો તારો લોબો હ, તારો જીબડો તો અમે તું રવા દે ને.
મી આવ્યો મી આવ્યો નહીં, તું મને બોલાયો. મી મારો પાડો જોવા આવેલો, તું મને બોલાયો કે ના બોલાયો?
તું અમે સંજીન બોલાવ્યું, સંજીન બે કાઢ્યું, તું મગજ મારી ના કરે
પણ મી કાઢવા લાગુ તો હું કહી જવાનું?
તા તું લોબુ હું લે કરા હું વેચવાનું એમ કે
પણ લોબુ તું કર્યું, મી નહીં કર્યું. ડોહ્યો ને બોહ્યો મેં તો જ જાય.
છોડ નહીં કાઢું હેડ હાડું હેડ હું અહીંયા બાજુ જ જાઉં હેડ તને બતાવું મારા પાડો બોડ્યો અહીંયા ને છોડ ને મોયું ખાઈ નહીં હું સોમાનું ઘણું ફૂટી હેડ.
હે કઈ તે અમે રાખી નતા.
પણ તું ગઈ તું ટેડું બોલાવું ને તાણે મને દિમાગ જાહે જો.
અરે તો મારી જીભ જ એવી પ્યાર છે.
પણ હું લેવા માપનો જીબડો રાખો ને. જો હોય તો જો હોય તો બાદ જ ફરો કઈ જો ને.
હારું
કાલે કાલે બપોરે તો ગામમાં બાજેલો દુકાને ચિયાક ના જો હોય તો બાદ તો હું લ્યા ફરવા હું પણ
અરે પૈસા પણ અરે પણ એને વાયદો કર્યો કે મેં કાલે સવારે પૂણા પચીસ વાગે પૈસા આલી દે. એને સાડા પચીસ વાગે હું લેવા કહેવાની જરૂર હતી?
તને જો ટાઈમમાં નહીં ગમ પડતો કે કોટામાં નહીં ગમ પડતો, તારો તો સેકન્ડની જેમ આમ આમ જ થાય. તું બોલે ના ને ગમ ના પડે ને ને
પણ એને મેં વાયદો કર્યો.
લેટ પાડો જોવા જઈએ હેડ
હા સજી સજી.
હેડો ને મેં કઈ જો હાલ
અરે છત્રીમાં એ જોઈ છત્રી આવ્યો.
બસ શિયાળો ઉનાળો સોમાં આવું આ એક ડોહી અને છત્રી છોડતો જ નહીં. અમે એ કઈ આવરો જોયેલો તું અહીંનો હેડ ના હો હેડ ના તું જ્વારી ના આવું દ્વારી હેડ.
અરે તો અહીંથી આવું ને તો હયાત બહયાત આવી ગયો તો શું કરવાનું છે?
હો એક છત્રીમાં આપણે બે હમાઈ જવાના.
અને મારી એકલી તારે શું કરવી છત્રી?
ડોહીને કીધું તો કાગળ ના લો પેલો દ્વારો
તમે સાજુ લઈને આવ્યા હોય તો
માર ડોહી નહીં હાલતી સાદરું જાતું જપ ના
તારી બુદ્ધિ પેલી શેખ ચીલ્લી જેવી હે, પણ તારી જોડી હે ને આસમાની નહીં હોય મને ખબર હે.
એક ચલ્લી નહીં તન તને ખબર નહીં હું ગાડી લાવવાનો ખબર
તું ખાલી ફેંકું છું, મને ગામમાં વાત મળે.
ફેંકું નહીં તને ખબર હે વચ્ચે મુકેશ અંબાણીનો મેસેજ આવેલો મારામ.
હે તની ત્યાં મારી માં એમ કરે છો કે Bhemji
હોવ તમે મારી જોઈને કોપી જા, મને ખબર પડી ગઈ. જો આ કોપી મારીને નીતા અંબાણીની, મુકેશ અંબાણી એમ કહેતો ને કે તમારે ગુજરાતના જે આ બધું જીઓનું જે હે ને બધું તમારે હેન્ડલિંગ કરવાનું. કે ના ના, મારી કાન સમય જ નહીં હમણાં, કારણ કે મારા તો હું અત્યારે વીડિયો બનાવવામાં પેલું બ્લોગિંગમાં પડ્યું. Navgama Na Bhem-G ફેમસ હે, તમને ખબર નહીં. તમને ના શીખાડાય આ તો બધું, ના કે તમે તો ફોન લઈને આમ જ કરો.
ઓનો ગોમનો શિવાય પેલા પૂછતો જાય અને આવો વાતો કરે ધીરુભાઈ અંબાણી, મુકેશભાઈ અંબાણી. આ ગોમમાં જાય તો એ શિવ કોઈ જોયા ભેમજી જોયા.
અయ్યો મારું અત્યારે મુખ્યમંત્રી ફોન મારું, તું અવાજ કર ખાલી મારું ખાલી આમ કમ ને અહીંયા આગળ ખાલી આમ નવગામમાં આમ કરી દેવાનું. બોલાવવાનો મારા બર્થડે વખત મુખ્યમંત્રી ને મુકેશ અંબાણી બધાને.
તું તું પેલા સભ્ય બન પછી મુકેશ અંબાણીની વાત કરજે. મેં હા
મને ખબર જ નહીં હજુ આપણો પાવર તો આવા જાણતા જ નહીં. ઓહો,
તારો પાવર તો મને ખબર છે, જો આમ કઈ ટચિંગ કરે તો તારો બધો શેલ ઉતરી જાય. મજાક મજાક કર્યું હું.
મજાક નહીં, તમે પા હકીકતમાં મને પોઈન્ટ મારી જો.
અરે એવું નહીં, પણ હાચું નહીં કહેજો.
ઓહો,
ત્યાં મારી ડોહી આમ કઈ ટચિંગ કરે એટલે તમારે પાવર
તું ડોહીની વાત છોડ ને યાર, તું આ વાટે વાટે ડોહીના વચ્ચે લાવે તું.
ના હોપર્યું મેં એમ તો મને ખબર પડે રાગી
સારું, તમન તમન કોઈ ગામમાં હે ને કોઈ આમ મુઠ્ઠી તું છટરીનું ગોટું ગાલ દે મને,
બોલે નહીં યાર, જાય બહુ હોય હોપી જવાય એમ હોપ છે.
તો મન કોઈ ગામમાં ડરાવતું નહીં, સાચું કહું બસ.
હે અરે
હો અરે લોકો તો એવી એવી વાતો કરે ને મને તો આમ એમ થાય ને કે ખરેખર ના આમ તારી જોડે ફરું તો મારી ઇજ્જત જત રહે એવું લાગે.
જતું રહેવું એમ થાય.
પણ આમ જૂની ભાઈ બંધી લીધી, આ તો ઓકો પીવા મળે ને એટલે નહીં કશું કહેતો.
અરે મારી ઇજ્જત તને ખબર નહીં, બહાર હું આરામ પૂછી જોજો મને કોઈ મેચ વાલે જો.
બધું ખબર હે તમે એ પોતાનું મોઢે તમને કોઈ કશું ના કે. પાડો તો આવી રે, એક તો આ બોડી છે તમારી ડોહી તો બે, અને આ જોડકું બોડી હલ્યો.
તું તો એમ કહેતો હતો કે મારે એમ બોલ જીદા જા એમ કહેતો હતો ને, આ તારું હોય એમ કે.
આજે જ નહીં બોડી, આજે જ નહીં બોડી.
હે
ઓ આ હું હલે, હું હા હું હા નહીં મારા નહીં અહીં વાબો બોડી હે ત્યાં પેલા નહીં પગતી હો.
અરે અરે તારે જો હા
પગ બળાયો પગ બળાયો હા પાડીનો.
કાંઈ ભાઈયા કાંઈ ભાઈયા કાંઈ ભાઈયા કાંઈ ભાઈયા
કઈ અહીં અમે આ તારી ડોહીનું ઠેકાણું નહીં. ઓ લોહી નીકળી ઉબડે ઓય
ઓય હે ઓય હે ઓય હે ઓય હે ઓય હે. હજુ ડોહી ચમનું જે બોધી જતી રહી હે
આમાં પકડો કે કાઢો તમે તમે પકડો અને હું કાઢું કે તમે કાઢો?
મને.
કે ડોહીને બોલાવો જો બહુ ફેંકો હતે આવું હોય તાણે જ કોમ લાગે.
અરે ડોહી નવ નવ કઈ નાખે કશું.
લોહીને બોય નીકળી હોય પગ ગમ પડે હે તમને. ઊભી રે ઊભી રે તું રે પેલું ડોમરું કાન ને પગ બળાયો હ ગોઠ વાગી હટાણા.
અરે
હા ઊભી રે ઊભી રે
હા બાયો હજુ કોમ આયા હો હતા પણ તો
ઊભી રે ઊભી રે.
શાંતિ રાખો બચા. કાચું કામ કરે ડોહી એક તો.
ઓમ નામ કોક દાડા સારું થયું તે આ જોવા એના કરે ગારો કેવું થયેલો આ.
હું કહેજો હા હું ઘેર છોડી લઈ જાઉં એવું લાગે સમજો.
મોડા લઈ જજો, વેણી ખાવા દો, હજુ નહીં ડરાઈ ગયો પૂછી હે.
તને ચોથી ખબર પડે
થેલીને ડોહી કઈ બોડી નાખો બધું સબી ગયું હતું બોમડું બોમડું.
એ કની હે
હે તમારી છે
તા મન તમે એટલો બધો જીવ બળે. હા
અમાર અમાર પાડો નહીં ને એટલે તમારે
હા જલ્યો વાલે કી તલકી હો ગઈ.
ઉભે પાછી ઓટી મારજે હમણાં પગ.
ના ના
જો એ કઈ જાહે નહીં જતી મારા નહીં જતી એમ કે નહીં પગતી નહીં પગતી એમ કે તું.
આ બાજુ બેટા, આ બાજુ આવી જા.
ઓ પાહા લે તું છત્રીનો ગોધો વગાડે યાર. હું
કઈ જવું? પીવા જવું?
શાક બનાવવાનું કશું નહીં, દહીણું દરાવા જવાનું પણ દહીણું તો ઘેર જઈને જાઉં. આવું હો તારા આમ ગામ બાજુ
એ હું તો નવરો જ હું
દહીણું દરા જવાનું હો ડોહી ત્યાં ત્યાં કરે કાલનું.
હું તો પાંચ દી જોવા જો ઘેર જઈ ને તો ડોહી પાછી મને ને
પણ શાક બનાવવા લઈ જઈએ ને કશું ડેટ્યો
દુકાન મની મની દેખજો.
અહીં આયા હી ને સંજીન વાડી નહીં જોઈ તું? રેગણો રોપ્યા અહીં મરચીઓ ને એવું.
ઓ અઢી મહિના થયા, અઢી મહિના પંચોતેર દાડા.
હે પૈસા પૈસા બગાડવાના સંજીન મેથી માર્યું જઈને થોડીક અમે ચણન ઝાડ ઉપર જો તારા વાટો કરાવું ને તો લગી હું તોડીને માર બાજુ નાખી દે, હું વાટો કરાવું તો લગી તારા તોડીને પછી ને એને ઘેર લઈને જવાનો.
મને લાગ મને લાગતું નહીં એવું આયા.
પછી વજન તારું પડે લાવી લેવા પાય
પણ તને ખબર સંજય આ લુખે છે એક નંબરનો. અમે જો આવ્યું ને તો આપણે એમ કેમ કે આવી જોઈએ આવી જાય આવી જાય અમે એક ખાવા
બંધાને ચિયો ખબર ને તો ફજેટી કરે કી આલે હેટા અહીં તો નાટી ડબલો લઈને બેડો અહીં અહીં તો હો.
યાર કાલ બી કે આગળ હા અહીંયા કી અહીં પાછું એ પછી આપણે તો હન કીએ હોવાની પાછું આવ્યો કોક દાયો આમ તો ના કો ના કોમ લાગે હો કોક દાયો ની હારું છે ને શાકનું છે.
અલે પણ એવું લુક કેસ એમ કહેવાય કોઈ દાડે લુક કેસ કહેવાય રબર છે એમ કહેવાય લુક કેસ તું તો હારા હાવ કોમ લાગે કોક દાડો તો અમે એક દાડો હેકલો ખાતા હતા તો આગળ હાટા
આ મહિના તા ભૂલી ગયા આપણે બે તો ખાધા. આવ્યો યાદ શક્તિ ભૂલી જાય તો કાજુ પિસ્તા બદામ ખવાય પછી.
આમાં હું કહેતો આમાં ગુલાબના ગલગોટા ને એવું રોપી દમ તો
હા ના સોયાબીન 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 કરવાના.
હે સોયાબીન કઈક આમ એવી ખેતી નહીં સારું આમ કરોડપતિ થવાય એવી, કારણ કે જમીન આટો જોજો આમ રમકડા જેવી જમીન. હા
કરોડપતિ થવાય એવી શેતી તો હ પણ ત્યાં મજા ને
ના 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 કે તું ના મને બીક એ ના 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 તું નહીં બોલું આટો
ભરવી નાખે તો શું પડે
આપણે ચંદન ચંદન લાલ ચંદન રૂપિયા તો
પુષ્પાને બોલાવો ના પડે પછી આપણો માલ કોણ લઈ જાય?
અલે આપણે સંજી પુષ્પા જેવો મજા આપણે રોપીએ ને તો શું કરે, રાતે આપણે બે ઘેર આવે બંકા ઊંઘે ને ઢાળીને બે લે એક કાપી લઈને રોજ યા રોજ વેચ ક્યાં બોલ સંજી બોલ બંકો છે એક નંબર નો પુષ્પા બોલ.
પણ તને ખબર એવો વિશ્વાની વાત તો અલ્યા પણ રોટલા બનાવવા શું લેમ ગાલ દેવ હ.
અલ્યો આટલું બધું મોંઘું ઓલે આડે ને નતો પાઉ
હજી એ ફરી ગયેલું હ, ક્યાં ખબર છે?
એ નટું નહીં. આપણે એક તો છેક ચાલી વિચારો જમીન
આપણા વિચારો એના વિચારો અલગ પાછા.
અહીંથી પાણી મેં લે ને તો નદીમાં જાય, તો આથી મેં લે ને કોટેડામાં જાય. જમીન તો જો તું આમાં ચંદન કરવા આયા તમે.
હું કે છે ખબર કશું નહીં, જવા દે ને આગળ આગળ અંતવાનું છે.
હા ફટાફટ હેડ ને.
આજે આજે બાયો હાથ નહીં તો જતો રહ્યો ગટરમાં. આ હા તલાવડી હે તું દો દોટ બે
પછી અચાનક આડું કરી નાખ્યો હું તો.
હા મયા પૂણા ચાર દાડા થયા.
એટલે કઈ અહીં આપણે બે હંપ રાખવાનો, એકબીજાને કોમ લાગાટો
ખભેથી ખભો મિલાઈ રે જે તું હંગાત એવું ગાય છે ને હાજુ
લડવાની. ચાર ગોળમટા ખાટ ને પેલા ખાડામાં તો બધું ઉખડી ખોટ ગયું, મારું વજન જ એવું હોય પણ ડૂબી જવાય ઓમટ.
ડૂબી જવાય એવું જોવે એવું લાગે મને.
અરે પણ છોડ ને હેન ને.
હજી બેમજી અચ્છા મારી ડોહી સંપલ મેં જતી રહી હે.
ઓ કઈ હેલે કઈ આ તો મારા હા.
આને તમારા ડોહી ના આય આય આમ ચજ મારે તમારા ડોહી દાદી
એટલે આ ડોશી આમ લે કરાય હું લે મેલીન જાહે ગયા થી સંપર વગર આવે ને અહીંયા પહેરીને પાડે બોઠીને.
તમને કહું છું નવા લેવા હારું પેલા તૂટી ગયા કઈ મેં હાથ જા હાથ જા મેલી જાય.
કાલે શું આઈ નો પાણી કઈ પહેવાની હે ને લઈ આવવાના નહીં, શું ચંપલ વગર જ પડે. ક્યાં ના પાહો તું તું ક્યાં ના પાહો ઘેર જઈને.
તું હે મારા પેટમાં વાત પાછી રે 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 મારા પેટમાં વાત બધી રે.
હમણાં હું કીધું અમે ખપટી ખભો મિલાઈને આમ હેડવાનું
જો ચમનું ઓમ
આમ આ નહીં પેલું આમ ખભોથી ખભો મિલાઈને હેડવાનું, કોઈ દાડા પાછા જ ના પડાય.
ઓમ ઓમ ખબો ખબ ઓમ આ તું તો ખાઈ જાવ પણ આ તો
ખભોથી ખભો મિલાઈને આમ. આ બે હજાર પચીસ અટાડે કોઈ ખભોથી ખભો મિલાઈને હેડે ટાલા એ સટકી જ જાય ને.
હારું કે
જમાનો ચેવો આટો વિશ્વ નાડા ખાઈ ખભોથી ખભો મિલાવવાનો અટાડે. હો
હાચી વાત, તારી વાત તો હાચી. અત્યારે ભાઈ ભાઈનો નહીં, શિયો બાપાનો નહીં, એવો જમાનો ચાલે હ.
બરાબર. હું કહેતો અત્યારે લોકો એવું જ કરે હે.
પેલું હા
હું તો ના એમ કરું પણ આ તો બતાવ્યું તને કોમ નહીં કહેતા ખભોથી ખભો મિલાઈ પછી આમ ખરો ટાલ આવે ને તો આમ છટકી જાય, પેલો જાય આમ.
ના તમ ચાલો ભાઈ એમ ના કરાય, ના કરાય કરાય કર્યું છે થોડું કર્યું, આટલું આટલું કર્યું હું.
તું ત્યાં હું ધરતી આડું બોલો હું
અરે આટલું ભરોસો કર્યું. તું તો ગરમ બહુ થઈ જા હું એક તો તાપમાં.
મોટો ફૂલો નહીં થતો નહીં, અમે તાણો ઓમ ઓમ પાડતા અહીંયા ગણો ઓમ ઓનાથી
આમાં ઉંમર જતી રહી બધું એ ડીલો પાડવાની. આમ અત્યારે તો બધું ઓકાને ઉદભરવાનું.
ઓની શેક લાગે ને શેક તો તાણે શું કરીએ ખબર?
હે
એનું બીયું હોય ને બીયું, ના દોઢમાંથી બે કરતો હું, દોઢમાંથી બે
રોજીન ખાધા હે દોડમાંથી બે
કે આનો મતલબ મને લાગી નહીં શેકો લાગે ને તાણે હું તો મને બતાવે.
ખાલી બધું વાંચો ને મને તાપ લાગ્યો.
તને તો પાછી મારી વાત તો તને સાચું જ નહીં લાગતું હોય.
ન્યા ન્યા તા તારી એક નંબર હાથી.
બીયો હોય ને બીયો, બે બીયો હોય, બે હોય ને એમાંથી એક હું મોઢામાં ગાલું ને તો માંથી બે નીકળે.
હા
હું તો.
હું કહેતો.
હારું નેદવાનું થઈ ગયું હો. અને વહરા ચાવા અને ફૂલો ગળી જાય થોડોક રેગણો કાલે હું જોઈને ગયેલો. હારું રેગણો કઈ ગયો કાલે તો હું જોઈને ગયો. હું રેગણો બે અઢી કિલો જેવો રેગણો નીકળ્યો હતો. એક રેગણું નહીં ગળી જાય તો ગળીને તો પડે ને વહરાજને લીધે. આ એક ને ફૂલાજી રહ્યું છે ત્યાં પેલા મોટો મોટો લાગેલો હોય તો જ્યાં કઈ શિયાક મારા શિયા લઈ તો જો હે રેગણો, પણ જાતકો સારી હોય તોય કઈ ના લઈ જતા હે આવા રેગણો. આજે તો ગમે તે કરવું પડશે અમનું, ન કરે આવા રેગણો મેલી એવું લાગતું નહીં. એક રેગણું નહીં મેલ્યું જો આજે હું કઈ જાય આ વાહ એના લીધે હું નહીં મજા આવી રેગણીઓમાં. અમારે મેલતા નહીં. કેટલો ખર્ચો છે અમારી રેગણીઓ. આજે તો હવે જ રહેવું અમારે મૂડી પર ચડીને બે હા એવું નહીં ને કર્યું પડે ચડીને બે લેબડા પર સેટિંગ થાય એવું હો. આજ તો ગમે તે થાય લેબડા પર ચડીને બે રહ્યો આવું એટલે પકડું. પછી આખા મહિનાનો રેગણો એવા જ લઈ ગયા છે જે હાથમાં આવે એ શું થાય આવતું. મને સંપલ પાસે ને શકારે ને મારા શિયા જોવાઈ જાય એટલે મચ્છર મેળવા દે અને ઉપર ચડીને બેસવા દે. મસ્ત જગ્યા હોય, સેટિંગ થઈ જાય એવું. હાય હાય ભગન આ તો સારું, આમ તો પાછળ સારું કરવાને થઈ જાય ખોટું બરોબર. હા મસ્ત. આજે તો સોરાસમાં આવી જવાના રેગણો આખા મહિનાના પૈસા લમે ને જોડી રેગણાના.
બરોબર. આમાં દેખાતું નહીં ને છે. આવા જો મજે ના આવું ને કમ્પ્લીટ ચારે પાંચ દેખાય. આજે તો હોજ હોરી જ બેસી જવું. હા, આ ડાળખો નડે હે થોડો બાજી અલ્યો લહે વધારે મને તો બહુ બીક લાગે હે, પણ શું કરું? અલ્યો હારું ભગતો નહીં ને. આલે જપ નહીં આલ્યો હવે શોર પકડવાનો. એ હા, આમાં દહેડો.
તું મને ચાંદો ચાંદો ગો ગોળ ગોળ ફેવર્યું હું પછી મને એ જો જાવ એમ કે ને.
એક વાત કહું,
હે
આખા મહિનાથી હું શાકભાજી જ નહીં લાવતો, તને ખબર હે?
હે
શાકભાજી જ નહીં લાવતો હું પૈસાથી.
હું ખાવાની બંધ કરી દીધી.
ના, સંજી રેગણો રોપ્યા ને રોજ સંજી નામથી જીનવેન લઈ આવું.
હે.
અટારે સંજી હોય જ ના.